થાય ઈ કરી લેજે, 20 વર્ષ જેલમાં રહેવું પડે ને તો રહેવું, પણ ઈ કે પ્લોટ તો લેવાના છે એટલે લેવાના છે.
પછી કે પલોટ દેવાનો છે, ભાઈએ ના પાડી કે પલોટ નહીં દઉં. તે એની આવડી ગાય કાઢી અને ભાઈને કાટલો ત્યાંથી થોભીને એમ ફરીને મારતા મારતા આવ્યા. મેં કીધું ભાઈ પલોટ તો નહીં મળે. ભાઈ તે કે દે તોય ભલે ન દે તોય ભલે, લેવાનો એટલે લેવાનો.
દંપતી પર થયેલા હુમલા મુદ્દે પાટીદારો લડી લેવાના મૂડમાં છે. થોડા સમય પહેલા Bhavnagar ના દેવળિયા ગામે વૃદ્ધ દંપતી પર હુમલો કરવામાં આવ્યો હતો. તે મામલે સુરતથી આજે પાટીદાર સમાજના આગેવાનો 30 ગાડીના કાફલા સાથે ત્યાં પહોંચ્યા. જ્યારે એ લોકો પહોંચ્યા ત્યારે આપવીતી જે છે તે ઘરની મહિલાઓએ જણાવી હતી. ભોગ બનનારના જે પતિ અને જે પત્ની છે એ પત્નીએ પણ ખુલાસો કર્યો છે, એમના મમ્મીએ પણ ખુલાસો કર્યો છે. 30 કારના કાફલા સાથે પાટીદાર આગેવાનો આજે Bhavnagar પહોંચ્યા છે. દંપતી પર થયેલા હુમલા મુદ્દે પાટીદારો લડી લેવાના મૂડમાં છે. પીડિત પરિવાર જે છે તેમણે આપવીતી જણાવી છે. સાથે જ બીજી તરફ વાત કરવામાં આવે તો ફરિયાદીના પત્ની અને ફરિયાદીના માતા જે છે તેમણે મોટો ખુલાસો કર્યો છે અને આખી આપવીતી એમણે જણાવી છે. તે દિવસે શું થયું હતું, એ જે લોકો આવ્યા હતા એમાં ગંભીર આરોપ છે કે 5 થી 7 લોકો રાહ જોઈને બેઠા હતા. જેવા અમારા ઘરના આવે છે તેવા એમને કહે છે કે આ પ્લોટ તમારે વેચવાનો છે, તો કે ભાઈ અમારે નથી વેચવાનો. તો એમ કહ્યા બાદ ગાળાગાળી કરે છે, પછી જેમ આવે તેમ મારવા લાગે છે તેવો આરોપ છે. અને બીજી તરફ જે માતા છે એ દીકરાને છોડાવવા માટે જાય છે, તે દરમિયાન જે પેલા લોકો આવેલા હતા જે માર મારી રહ્યા હતા તેમણે એ ફરિયાદી છે એમના માતાને પણ માર મારેલ છે, ત્યારબાદ એમની પત્નીને પણ એ હાથ ડાળેલો છે તેવો આરોપ લગાડવામાં આવી રહ્યો છે. ત્યારે પાટીદાર આગેવાનો આજે ત્યારે ત્યાં પહોંચ્યા હતા, Bhavnagar ના એ ગામડાની મુલાકાત લેવા ગયા હતા, સંવાદ કાર્યક્રમ ત્યાં રાખવાનો છે. તો બીજી તરફ મોટી સંખ્યામાં પાટીદારોએ આસપાસ Bhavnagar ની આસપાસ રહેતા લોકો છે ત્યાં પહોંચ્યા છે અને એવી વાત કરવામાં આવી રહી છે કે જે ખેડૂત આગેવાન છે, જે પાટીદાર સમાજનો જે દંપતી છે તેમની ઉપર જે કંઈ પણ થયું છે તે ખૂબ જ દુઃખદ છે. પોલીસ કડકમાં કડક કાર્યવાહી કરે અને એ લોકોને સજા કરે તેવી માંગ જે છે તે હાલ પાટીદાર સમાજ અને પરિવારજનો છે તે કહી રહ્યા છે. ત્યારે જે ફરિયાદી છે તેમના પત્ની અને માતાએ શું પ્રતિક્રિયા આપી અને એ દિવસે આખી ઘટનામાં શું થયું હતું, કેટલા લોકો આવ્યા હતા, ખરેખર કે રીતે માર મારવામાં આવ્યો હતો, એનો આખો ખુલાસો જે છે તે પ્રતિક્રિયા આપતા જણાવ્યું. શું કહ્યું બંને, સાંભળીએ એમને.
આપનું નામ રાધાબેન.
શું ઘટના બની હતી બસ?
ઘટના એને ભાઈ પલોટ લેવો હતો, ભાઈની વાડીએ ગયા હતા. એ વાડીએથી 11:30 આવ્યા ને હોસ્ટેલ બેઠા હોલમાં, ત્યાં એ વાટ જોઈને બેઠા હતા 3, 4, 5. તે આવ્યા ને એને પૂછ્યું, આ એને કીધું કે આવો છે, તે આ આવ્યા બેઠા. પછી કે પલોટ દેવાનો છે, ભાઈએ ના પાડી કે પલોટ નહીં દઉં. તે એને આવડી ગાય કાઢી અને ભાઈને કાટલો ત્યાંથી થોભીને એમ ફળીને મારતા મારતા આવ્યા 7-8 જણા. પછી આ બમ પાડી ધોડો કે મારી નાખશે ક્યાંક. તે એને બે લાફા મારી લીધા. હું ગઈ ત્યાં મને ધક્કો મારી પાડી એની મીંડા મારવાનું ગાયું બોલવા. ભાઈ મેં કીધું ભાઈ પલોટ તો નહીં મળે. ભાઈ તે કે દે તોય ભલે ન દે તોય ભલે, લેવાનો લેવાનો એમ કરીને નાખીને છૂટીને મીંડા મંડી પાડવા.
25 વર્ષનો પેલો તેમાં
પછી બધા ગામના ભેળા થયા ને કે એ કરાય નહીં, તમે કાંઈક કરો, પછી જોઈએ છે આગળ પાછળ.
શું આમ તમારી માંગ શું છે? આમ શું થવું જોઈએ આવા લોકો ઉપર?
કાંઈ ભાઈ ની એ વાત એને પલોટ જોતો હતો, સમજ્યા? એ ના પાડી અમારા ભાઈ કે એ વાત અમારે
તમારી માંગ શું છે હવે?
25 વર્ષ જેલમાં જવાનું તો એમ કહેતા હતા.
કાયદાથી કેવા પગલા લેવા જોઈએ એમ?
અમારે તો એવું કાયદાસર એ ન કોઈ દી ઓલું કરે એવું ભાઈ, બીજું તમે શું કરીએ? અમે કાળા માથા મારી મારે રાત દિવાળીએ જવું હોય ભાઈ તો બીક લાગે તો ખરી.
25 વર્ષ જેલમાં જવું પડે તો.
હા એ ભાઈ હા.
અમે વાડીએ ગયા હતા, તે વાડીએથી આવ્યા ત્યાં એ 7-8 જણા આવી ગયા અને એમ કીધું આવો, તે બેઠા ખાટલા ઢાળી દીધા. એટલે તે ઈ કે પ્લોટ આપો. તે અમારા છોકરાઓને પપ્પા એમ કીધું કે પ્લોટ નથી દેવાનો ઈ કે એમ. તે કે ઈ થાય ઈ કરી લેજે તાર બાપને એમ કરીને ગાય દેવા. અને ઈ કે થાય ઈ કરી લેજે, 20 વર્ષ જેલમાં રહેવું પડે ને તો રહેવું, પણ ઈ કે પ્લોટ તો લેવાના છે એટલે લેવાના છે. એમ કરીને મારતા મારતા ડેલે લઈ ગયા. મેં ધોડો કોક મારી નાખશે એમ. કે હું ગઈ ત્યાં મને 2 લાખ મારી દીધા. અને એક ઓલા દાદા હતા ને એને લાકડીને ઠોહો માર્યો. ભગાભાઈ નહીં, હિન્દુ દાદા, તું બોલ મને. હા હા, તે દાદા એ મને લાકડીને ઠોહો માર્યો. તે પછી ત્યાં અમારા બા આવ્યા, ઈ કે બધા થઈને બેન મારી નાખશો એમ મળ્યા બોલવા અમારા બા. ઈ કે તે ઈ એને ધક્કો મારી દીધો અમારા બા ને. તે
શું માંગ છે તમારી? માંગ શું?
અમારે ઈ કે ઓલ કેવું છે કે બધા કડક થઈને રહ્યો ને એને સજા કરો એમ. કાંઈ.